નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ ચલણ ફટકારવામાં આવ્યા છે, પરંતુ આ વાહન ચાલકો ઈ ચલણ ભરતા ન હોય તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની ઝુંબેશ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે શરૂ કરાઈ છે. અક્ષર ચોક વિસ્તારમાં તમામ પ્રકારના વાહન ચાલકોને રસ્તામાં રોકી સ્થળ ઉપર જ દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. Vadodara શહેરમાં Vadodara વાહનોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જેના કારણે ટ્રાફિકનું ભારણ પણ રાજમાર્ગો પર વધી રહ્યું છે. ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માતની ઘટ- ઘટનામાં ઘટાડો થાય તથા ટ્રાફિકનું સંચાલન યોગ્ય અને સુચારુ રીતે થાય માટે ટ્રાફિક પોલીસ દ્વારા નિયમો બનાવવામાં આવ્યા છે. વાહન ચાલકો દ્વારા સરેઆમ ટ્રાફિકના નિયમોનો ભંગ કરવામાં આવતો હોય છે, ત્યારે આ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને ઈ ચલણ ફટકારવામાં આવતા હોય છે, પરંતુ ઘણા ખરા વાહન ચાલકો દ્વારા ઈ ચલણ ભરવામાં આવતું નથી અને એકથી વધારે ઈ ચલણ ભેગા થઈ જતા હોય છે અને ટ્રાફિક પોલીસને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના અક્ષરચોક વિસ્તારમાંથી પસાર થતા તમામ પ્રકારના વાહન ચાલકોને પોલીસ દ્વારા સ્થળ ઉપર રોકી તેમના બાકી ચલણની વસૂલાત સ્થળ ઉપર જ કરવામાં આવી રહી છે. દંડ ભર્યા બાદ વાહન ચાલકોને છોડાવવામાં આવી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ પોલીસ કમિશનર દ્વારા બાકી ઈ ચલણ મામલે કાર્યવાહી કરવા માટેના સંકેત આપ્યા હતા, ત્યારે તેમના હુ- હુકમને કારણે બાકી ઈ ચલણ ધારણ કર્યું કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.